પાળીયાદ પોલીસ સ્ટેશનના વિવિધ સાત ગુનામાં પકડાયેલા વિદેશી દારૂના કુલ બોટલ નંગ બે હજાર બસો ને એંસી અને કુલ કિંમત રૂપિયા એકવીસ લાખ તેર હજાર પાંચસો ને બાર. પાળિયાદ વિસ્તારમાં પાળિયાદથી ગઢડિયા જતા રસ્તા પર જોગી ડુંગરાવાડા વિસ્તારમાં દારૂનો નાશ કરવામાં આવ્યો હતો, જેમાં એચડીએમ સાહેબ, નાયબ police અધિક્ષક રાવલ સાહેબ તથા નશાબંધી અધિકારી પીઆઈ એન કે વાંઢેર સાહેબ અને પાળિયાદ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી પીંડી વાંદા હાજર રહી દારૂનો નાશ કર્યો હતો. અહેવાલ રોહિત આર જતાપરા.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.